જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે દૂધીના જે મુઠિયા હોય છે એની રેસીપી જોવાના છીએ. તો એ એકદમ સોફ્ટ કેવી રીતે બનાવવા, તો એની રેસીપી જોશું. તો એના માટે મેં અહીંયા લોટ લઈ લીધો છે. આ રીતના જે બાજરીનો લોટ હોય એ લીધેલો છે અને સાથે જ ભાખરી બનાવવાનો જે લોટ કરકરો આવે એ લઈ લીધેલો છે. તો આમાં બાજરીનો લોટ ઉમેરવો બહુ જ જરૂરી છે. તમારે જેટલા મુઠિયા બનાવવા હોય એટલા તમે લોટ લઈ શકો છો. અત્યારે હું 4 વ્યક્તિ માટે બનાવું છું, એટલે મેં 2 કપ જે ભાખરીનો લોટ હોય એ લીધેલો છે અને સાથે જ 1 કપ બાજરીનો લોટ લઈ લીધેલો છે અને એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે. અને પછી આપણે આ લોટને સારી રીતે મોણ દેવાનું છે, એટલે આપણે તેલ ઉમેરીશું. જે તમે ઘરમાં ખાતા હોય એ જ રેગ્યુલર તેલ ઉમેરવાનું છે. અત્યારે મેં 3 મોટી ચમચી જેટલું આપણે તેલ ઉમેરી દીધું છે અને હવે આને લોટ સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. આપણે ઉપરથી નીચે કરીને સરસ રીતે મિક્સ કરવું જરૂરી છે. તો જો આ રીતના હાથથી એકદમ સરસ મજાનો મસળી મસળીને એને મિક્સ કરી લઈશું અને આપણું તેલ એકદમ સારી રીતે બધા લોટ સાથે મિક્સ થઈ જવું જોઈએ. અને આ રીતનું તેલ મિક્સ થઈ જાય પછી આપણે બાકીના મસાલા કરીશું આમાં. તો હવે આપણું તેલ સારી રીતે મિક્સ થઈ ગયું છે. જો તમે જોઈ શકતા હશો સ્ક્રીન ઉપર કેવું મુઠ્ઠી ભરતું આપણું તેલનું મોવણ દેવાઈ ગયું છે. તો હવે બાકીના મસાલા એમાં એડ કરી દઈશું. તો સૌથી પહેલાં આપણે આ રીતના અજમો લેવાનો છે. દૂધીના મુઠિયા તમે બનાવો ત્યારે અજમો ઉમેરવો ખાસ જરૂરી છે અને એને આ રીતના બે હાથે મસળીને સારી રીતે પછી મિક્સ કરવો, એથી એની ફ્લેવર બહુ જ સરસ આવશે અને તમને ખાવામાં પણ પચવામાં પણ સહેલાઈથી પચી જશે આ દૂધીના મુઠિયા. અને હવે અડધી ચમચી જેટલી આપણે વરિયાળી ઉમેરી છે. તેની જ સાથે આપણે ગરમ મસાલો જે હોય એ આપણે એક મોટી ચમચી જેટલો ઉમેરી દઈશું. તમે કોઈ પણ ગરમ મસાલો લઈ શકો છો જે તમારા ઘરમાં અવેલેબલ હોય તે. હવે આમાં આપણે ગરમ મસાલા ઉમેરી દીધા ત્યારબાદ એમાં આગળ ખાંડ ઉમેરવાની છે. આ બધા જ જે મસાલા ઉમેરો તેને એક સરખો બેલેન્સ કરવા માટે, અને ખાંડની ફ્લેવર બહુ જ સરસ આવે છે, એટલે તમારે જો સ્કીપ કરવી હોય તો તમે કરી શકો છો, પણ ઉમેરો તો બહુ જ સારું રહેશે. હવે અડધી ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું અને સાથે જ હવે સ્વાદ અનુસાર આપણે એમાં મરચું ઉમેરી દઈશું, જેટલું તમે ઘરમાં તીખું ખાતા હોય એ પ્રમાણે. અને હવે મેં એક મોટી ચમચી ભરીને હળદર પાવડર ઉમેરી દીધો છે. અને હવે આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવીને રાખી હતી. જો આ રીતના મેં ખાયણીમાં એને ખાંડી લીધું હતું. તમે મિક્સચર જારમાં પણ એને ક્રશ કરી શકો છો, પણ મેં એને ખાયણીમાં જ ખાંડી લીધેલું છે. હવે એને આની અંદર ઉમેરી દઈશું. તમે જો લસણ ના ખાતા હોય તો એને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે જે દૂધીના મુઠિયા બનાવવાના છે, એટલે મેં આ રીતના જે ખમણી હોય એની મદદથી આ રીતના દૂધીને ખમણી લીધેલી છે સારી રીતના, અને એને પાણી સહિત જ આપણે અંદર ઉમેરી દઈશું. એનું મેં પાણી નીચવીને બહાર નથી કાઢ્યું, પાણી સહિત જ ઉમેરી દઈશું. તો જો આપણી દૂધી સારી રીતે હવે અંદર ઉમેરી દઈશું બધી જ.
અને આ દૂધી ઉમેરી દીધા પછી એને લોટ સાથે અને મસાલા સાથે સારી રીતે મિક્સ કરવાની છે આપણે. જો આ રીતના ઉપરથી નીચે કરીને. અને આ સ્ટેપ કરવું બહુ જ જરૂરી છે. તમે આ સ્ટેપ કરશો પછી જ તમને આગળ ખબર પડશે કે હવે તમારે કેટલા પાણીની જરૂર છે, કારણ કે દૂધીમાં ઓલરેડી પાણી છૂટતું હોય છે. તો એ પછી તમને ખબર પડશે કે તમારે આગળ કેટલું પાણી ઉમેરવું. તો હવે આપણે પહેલાં સારી રીતે એને મસળીને એકદમ સરસ મજાનો લોટ સાથે મિક્સ કરી લઈશું આ દૂધીને અને મસાલાને. આ ત્રણેય વસ્તુ મિક્સ થઈ જાય ને પછી જ આગળ તમે આની અંદર જો દહીં ઉમેરવા માંગતા હોય ને તો તમે દહીં ઉમેરી શકો છો અને છાશ હોય તો છાશ ઉમેરી શકો છો. જે તમારા ઘરમાં અવેલેબલ હોય તમે બંનેમાંથી એક ઉમેરી શકો છો. અને જો આનું દહીં કે છાશ ઉમેરશો ને તો તમારા જે દૂધીના મુઠિયા છે ને જ્યારે બનશે ને ત્યારે એ ખાવામાં તમને કડક નહીં લાગે, એકદમ સોફ્ટ બનશે. અત્યારે મેં દહીં નહોતું એટલે મેં છાશ ઉમેરી છે. તમારે વધારે પડતી છાશ નહીં ઉમેરી દેવાની, પહેલાં થોડીક 2 ચમચી જેટલી ઉમેરવાની અને પછી તમને જરૂર લાગે તો તમે બીજી ઉમેરી શકો છો. આમે આપણે પાણીનો યુઝ નહીં કરીએ, છાશથી જ લોટ બાંધી દઈશું એટલે આપણા મુઠિયા બહુ જ સરસ બનશે. તો જો આ રીતના સારી રીતે એને મિક્સ કરતા જશું અને આપણે જરૂર પ્રમાણે છાશ ઉમેરતા જશું અને આ રીતના આપણે સરસ મજાનો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. જો તો આપણે આ રીતનો હવે લોટ બાંધીને તૈયાર કરી લીધો છે ને આ લોટ બાંધવામાં મને 3 મોટી ચમચી જેટલી છાશની જરૂર પડી છે, વધારે જરૂર નથી પડી. અને આવો જો સરસ મજાનો ના કડક ના ઢીલો એવો આપણો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. હવે આની ઉપર આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને સારી રીતે એને મસળી લઈશું. જો આ રીતના સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહ્યું છે એ રીતના. અને પછી આ રીતના મસળાઈ જાય, 1 મિનિટ સુધી તમારે મસળવાનું છે એટલે બધો જ મસાલો સારી રીતે મિક્સ થઈ જશે. અને આ બધો મસાલો મિક્સ થઈ જાય એટલે હવે આપણો લોટ બંધ થઈ જાય એટલે એને ઢાંકીને આપણે 5થી 7 મિનિટનો રેસ્ટ આપી દઈશું. જો આ રીતના હવે આપણો મસ્ત મજાનો લોટ તૈયાર થઈ ગયો છે. જો સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહ્યો હશે. હવે એની ઉપર આ રીતના એક થાળી ઢાંકી દેવાની અને એને 5થી 7 મિનિટનો રેસ્ટ આપી દઈશું. અને 5થી 7 મિનિટનો એ રેસ્ટ કરે ત્યાં સુધી આપણે આ રીતનું એક ઢોકળિયું લઈ લીધેલું છે, એમાં ગરમ પાણી કરવા મેં મૂકી દીધું છે મીડિયમ ગેસ ઉપર. અને હવે આપણો લોટ પણ રેસ્ટ થઈ ગયો છે. જો આ રીતના. એટલે હવે 5થી 7 મિનિટ થઈ ગઈ છે. હવે આને આપણે સારી રીતે પહેલાં મિક્સ કરીશું સારી રીતે. અને આ રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ એમાંથી આપણે આ રીતના વેલણિયા વણવાના છે. જો એક લુવો લઈ લેવાનો અને તમને જો સ્ક્રીન ઉપર દેખાય એ રીતના તમારે બે હાથની મદદથી આ રીતના લુવાને કરવાનો છે, વણવાનો છે. જો આ રીતના આને વેલણિયા કહેવામાં આવે છે.
તો જો આ રીતના આપણે દૂધીના મુઠિયા જે બધા લોટમાંથી આ રીતના તૈયાર કરવાના છે. બને ત્યાં સુધી પાતળા રાખવાના, બહુ જાડા નહીં રાખવાના. આ રીતના આપણે બધા લોટમાંથી પહેલાં તૈયાર કરી લઈશું. અને હવે જો આપણે બધા જ વેલણિયા વણીને તૈયાર કરી દીધા છે. હવે આપણું ઢોકળિયું પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે, એટલે આપણે એને ખોલીને એની અંદર જો આ રીતના પાણી ઉકળવા લાગ્યું છે. તો જો તમે જોઈ શકતા હશો સ્ક્રીન ઉપર વરાળ પણ આવી રહી છે, એટલે આપણું મીન્સ કે પાણી એકદમ સરસ મજાનું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે બધા જે વેલણિયા બનાવીને તૈયાર કર્યા છે એ આની અંદર મૂકી દઈશું. તો તમે જો સ્ક્રીન ઉપર તમને દેખાય એ રીતના તમારે મૂકવાના છે. એકબીજાને અડકે નહીં, એને થોડા દૂર દૂર મૂકવાના છે આવી રીતના. બસ આ રીતના તમારે ગોઠવતા જવાનું છે. જો પહેલાં ઊભા, પછી આડા, પછી ઊભા, પછી આડા, આ રીતના તમારે ગોઠવતા જવાનું છે. અને હવે આને આપણે ઢાંકી દઈશું અને મીડિયમ ગેસ ઉપર એને 25થી 30 મિનિટ સુધી આપણે થવા દઈશું. અને પછી 25થી 30 મિનિટ પછી આપણે ચેક કરીશું કે આપણા આ એરિયા મુઠિયાના વેલણિયા બનીને તૈયાર થયા કે નહીં. તો હવે આપણે ચેક કરીએ 25થી 30 મિનિટ પછી. તો જો કેટલા સરસ મજાનો કલર આવ્યો છે અને બફાઈ ગયા હોય એવું લાગી રહ્યું છે. આપણે ઢોકળિયું ખોલીને જોયું તો. હવે આને આપણે ચેક કરવું હોય ને તો આ રીતના એક ચપ્પુ લઈ લેવાનું છે અને જે ઉપરનું આ રીતનું હોય સ્ક્રીન ઉપર તમને દેખાય એ રીતના તમારે જો ચેક કરી લેવાનું. સાફ આવે એટલે સમજી જવાનું કે આપણા મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે, એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. હવે એ થોડાક ઠંડા થાય એટલે તમારે આ રીતના એનો ભૂકો કરી લેવાનો છે. તમારે જે શેપમાં કટ કરવા હોય એ રીતના તમે કરી શકો છો. બહાર ખીચું મળે એ રીતના તમે એને પાપડીના લોટના જેમ ગોળ ગોળ પણ કરી શકો છો, પણ આ રીતના તમે કરશો ને તો એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. આ રીતના ભૂકો કરેલો હોય ને તો અંદર મસાલો સારી રીતે ભળે છે, એટલે તમે એકવાર આ રીતના પણ જરૂરથી ટ્રાય કરજો, તમારા ફેમિલીમાં બધાને બહુ જ પસંદ આવશે. હવે આપણે આનો સરસ મજાનો વઘાર કરવાનો છે. તો એના માટે મેં જે ઢોકળિયું હતું એ જ લઈ લીધેલું છે અને એમાંથી જે પાણી હતું એ દૂર કરી દીધું અને એમાં તેલ ગરમ કરવા મૂક્યું હતું. 3 મોટી ચમચી જેટલું તેલ લીધું હતું અને એમાં 2 મોટી ચમચી જેટલી રાઈ ઉમેરી. આમાં રાઈનું પ્રમાણ સારા પ્રમાણમાં હોય છે, કારણ કે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. અને રાઈ આપણી સારી રીતે સતળાઈ જાય ત્યારબાદ એમાં 1 મોટી ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે અને જીરું પણ આપણું સતળાઈ જાય ત્યારબાદ એમાં ચપટી હિંગ ઉમેરી દેવાની છે. ત્યારબાદ એમાં મીઠા લીમડાના ફ્રેશ પાન અને લીલું મરચું ઉમેરી દેવાનું છે. આ રીતના મોટા જ કટ કરવાના છે. અને હવે આપણે જે મુઠિયાનો ભૂકો કરીને રાખ્યો છે એ બધા જ મુઠિયાને આની અંદર મિક્સ કરી લેવાના છે. તો જો આ રીતના આપણે એડ કરી દીધા છે બધા જ મુઠિયાના ભૂકાને અને હવે એને તેલ સાથે સારી રીતે મિક્સ કરીશું. હવે આપણે લોટ બાંધતી વખતે બધો જ મસાલો કરી દીધો છે, એટલે આપણે બીજો મસાલો એડ કરવાની જરૂર નથી. ઉપરથી તમે લીંબુ ઉમેરી શકો છો અને ઓછી પડે તો તમે ખાંડ એડ કરી શકો છો. એ તમારે સ્કીપ કરવી હોય તો પણ કરી શકો છો. તો જો કેટલા સરસ મજાના આપણા દૂધીના મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો.